ભરૂચમાં ગતરોજ રાત્રિના પડેલો ધોધમાર વરસાદના કારણે મારું ફળિયામાં રહેતા એક વ્યક્તિ હોસ્પિટલમાં ફરજ બજાવી પરત ઘરે ફરતા ચિંગસપુરા ગોલવાડ પાસે ખુલ્લી ગટરમાં પડતા બીજા દિવસ સવારે દાંડિયા બજાર પોલીસ ચોકી નજીકથી તેનો મૃતદેહ મળતા જ પરિવારજનો પર જાણે આભ ફાટ્યું હતું. ઘટનાના પગલે પરિવારજનો અને સ્થાનિકોનો પાલિકા પર ભારે આક્રોશ ફેલાયો હતો.
ભરૂચ શહેરના મારુ ફળિયાના વાલ્મીકીવાસ વિસ્તારમાં રહેતા મનોજ સોલંકી નારાયણ હોસ્પિટલમાં હંગામી ધોરણે ફરજ બજાવતા હતા. ગતરોજ સવારે તે રાબેતા મુજબ નોકરી પરથી ગયા હતા. ગતરોજ રાત્રિના ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ મનોજ સોલંકી નોકરી પરથી છૂટીને પરત પોતાના ઘરે આવી રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓ ચિંગસપુરા ગોલવાડ નજીક પાલિકાએ બનાવેલી પણ તૂટી ગયેલી ખુલ્લી ગટરમાં પડતા જ ઊંડી ગટરના વહેતા પાણીમાં તણાઈ ગયો હતો. બીજી તરફ તેના ઘર પરિવારના સભ્યો આખી રાત મનોજ ઘરે આવશે તેવી આશામાં કાઢી હતી. જો કે સવાર થઈ જતા પણ તે ઘરે નહીં આવતા પરિવારજનો તેને શોધવા નીકળતા દાંડિયા બજાર વિસ્તારમાં તેનો મૃતદેહ પડ્યો હોવાની માહિતી મળતા જ તેઓ સ્થળ પર દોડી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ ભરૂચ શહેરના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તાત્કાલિક સ્થળ પર પહોંચી મૃતદેહને ઘરે લાવ્યા હતા. આ અંગે ધર્મેશ સોલંકી અને પરિવારજનોએ નગરપાલિકાના સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરી ન્યાયની માંગણી કરી હતી. આ સમગ્ર ઘટનામાં નગરપાલિકાની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલી ગટરો તૂટી જતા ખુલ્લી બની જતા અહીંયાથી પસાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે બીજી તરફ ખુલ્લી ગટરો ઉભરાતી ગટરો સહિત મુખ્ય માર્ગો પર ગોઠણસમા વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો પાલિકાની કરોડો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલતા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં તો આ ઘટનામાં ભરૂચ મામલતદાર સહિતનો કાફલો મૃતકના ઘરે પહોંચીને ઘટના અંગેની તપાસ શરૂ કરી છે.